ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં છો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં એક મસ્ત મજાના બે આઈડિયા તમારી સાથે શેર કરીશ, જે તમારી રેગ્યુલર લાઈફમાં બહુ ઉપયોગી થશે. ક્યારેક ક્યારેક આઈડિયા નાના હોય છે, પણ એનો જે આ યુઝ હોય, એનો જે ફાયદો હોય છે બહુ મોટો હોય છે. અને ક્યારેક ક્યારેક આઈડિયા આપણે વિચાર્યા ના હોય એવા આઈડિયા હોય છે, જેના માટે આપણે બહાર માર્કેટમાં એ જ વસ્તુ ખરીદવા માટે બહુ બધા પૈસા છે એ આપણે સ્પેન્ડ કરતા હોઈએ છીએ. તો એવી નાની નાની વસ્તુ આપણે ઘરમાં કેવી રીતે કરી શકીએ એ બધા જ આઈડિયાઝ હું તમારી સાથે રેગ્યુલરલી શેર કરતી રહું છું. I hope કે બધા જ આઈડિયા તમને પસંદ આવતા હશે. તો બસ વિડીયો ચાલુ કરીએ અને વિડીયો હા જો સારો લાગે તો લાઈક જરૂર કરજો.
આ એક જે ચાની ભૂકી લઈએ એમાં એક બરણી આવી હતી, એનું એક ઉપરનું ઢાંકણ છે અને આવી રીતના જે પણ ચીપટા છે, આપણે કપડાં સુકવવા માટેની જે ક્લિપ્સ લઈએ છીએ, કોઈ પણ આવી રીતની પ્લાસ્ટિકની હોય કે કોઈ પણ આવી રીતની વુડનની હોય, પ્લાસ્ટિકની હોય તો તમે એમાં કલર કરી શકો છો, યા તમારે કલર ના કરવો હોય તો પણ તમે યુઝ કરી શકો છો. પણ થોડી હાઇટ છે એ થોડી લાંબી હોવી જોઈએ. અહીંયા મેં વુડનની ક્લિપ લીધી છે અને આવી રીતે બસ બધી જે આખું જે આપણું કેપ છે કન્ટેનરની, એ આખા જ જે ઢાંકણને આ રીતે તમારે ક્લિપથી કવર કરી લેવાની છે. આવી રીતે નાખતું જવાનું છે અને બસ એક ઓર્ગેનાઇઝર તમારું બસ એક બે મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તમારા આમાં કોઈ પણ ખર્ચો નહીં કરવો પડે. જે પણ ઘરમાં પડી હોય એ જ ક્લિપનો તમારે યુઝ કરવાનો છે અને કદાચ બગડી ગઈ હોય તો પણ યુઝ કરી શકો છો. પછી કાર્ડબોર્ડનું એક સર્કલ કટ કરી અને એમાં એક કુર્તીનું કપડું ચોંટાડી દીધું અને નીચે તેને બેઝ બનાવી દીધો છે અને નીચે ઢાંકણમાં કલર કરવાનો ચાહો તો કરી શકો છો. અને પછી આ રીતની લેસ હોય, કોઈ પણ ફ્રોકનું જે ફ્લાવર બો પડ્યું હોય એ કોઈ પણ લગાવી શકો છો. તો એક આ ફ્રોકમાંથી આ એક ફ્લાવર નીકળ્યું હતું તો મેં બસ હોટ ગ્લુથી અહીંયા ચોંટાડી દીધું છે અને એક ઓર્ગેનાઇઝર બની ગયું છે. આમાં મેકઅપ બ્રશ રાખી શકો, મેકઅપની કોઈ પણ વસ્તુ રાખી શકો, છોકરાની સ્ટેશનરી રાખી શકો, કોઈ પણ કટલરી વસ્તુ રાખી શકો, કોઈ પણ જે કાંસકા વગેરે છે, બ્રશીસ વગેરે એ પણ રાખી શકો છો. તો આઈડિયા કેવો લાગ્યો પ્લીઝ લાઈક કરી દેજો. અને પછી આ રીતની જે આપણી પિન લઈએ છીએ માથાની, એકદમ થોડી પ્લેન હોય તો એને એટ્રેક્ટિવ બનાવવા માટે આ રીતની બહુ બધી વસ્તુઓ આપણા ઘરમાં પડી હોય છે. સ્ટોન હોય, મિરર હોય અને મોતી વગેરે જે પણ હોય તે બસ ફેવિકોલથી કોઈ પણ વસ્તુ તમારે આ રીતે લગાવી અને ચોંટાડી દેવાની છે. તો ક્યારેક ક્યારેક શું થાય કે આવી પ્લેન જે પિન હોય જે સસ્તી મળતી હોય છે અને જે આવી એટ્રેક્ટિવ કોઈ એનો લુક જે સારો હોય છે એવી બધી વસ્તુઓ સ્ટાઇલિશ મોંઘી પડતી હોય છે. તો એવી વસ્તુઓ તમે ઘરે પણ ક્રિએટ કરી શકો છો. તો આ રીતની પિન પણ તમે જોઈ શકો છો કેટલી મસ્ત મજાની બની ગઈ છે અને તમારી જે ડોટર છે એને પણ બહુ સરસ લાગશે. તો આ પણ આઈડિયા તમને I hope કે સારો લાગ્યો હશે. તો આ આઈડિયા પણ સારો લાગ્યો હોય તો પ્લીઝ કમેન્ટમાં લાઈક લખજો.